હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટમેટાનું શાક. તમે આને ટમેટાનું શાક પણ કહી શકો છો અને ચટણી પણ કહી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને ભાખરી સાથે બહુ જ મસ્ત લાગે છે. તો ટમેટાનું શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેન મૂકેલ છે, એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, કેમ કે આમાં આપણે પાણી બિલકુલ એડ કરવાનું નથી, તેલમાં જ આપણે ટમેટાને પકાવવાના છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરી દઈશું. રાઈ સારી એવી ફૂટી જાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરી દઈશું અને જીરુંને સારું એવું આપણે બ્રાઉન થવા દઈશું. જીરું શેકાઈ જાય એટલે એમાં સાતથી આઠ લસણની કળી એડ કરી દઈશું. આ રીતના આખી કળી એડ કરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે, પણ તમે ઈચ્છો તો તમે આને થોડી વાટી અને એડ કરી શકો છો. લસણ થોડું સતળાય એટલે આપણે કટ કરેલા ટમેટાં એડ કરી દઈશું અને ઉપર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. એકવાર થોડું આ રીતના મિક્સ કરી લઈશું. ટમેટાને થોડા આપણે તેલમાં સોતે કરી લઈશું. અડધીક મિનિટ માટે આ રીતના સોતે કરીશું અને પછી ઢાંકણ ઢાંકી અને ટમેટાં પ્રોપર સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. કૂક થવામાં બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગ્યો છે. આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તમે જુઓ, ટમેટાં સોફ્ટ થઈ ગયા, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એકવાર આ રીતના મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, ટમેટાં છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ રીતના મિક્સ કરી લઈશું અને બાકીના સૂકા મસાલા એડ કરીશું. તો સૂકા મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને દોઢ ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું અને ટેસ્ટ પ્રમાણે થોડી અડધી ચમચી જેવી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી આ શાક છે તે ગળ્યું થતું નથી, પણ બીજા બધા ટેસ્ટને બેલેન્સ કરે છે, એટલા માટે ખાંડ છે તે ખાસ ઉમેરવી. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધા મસાલાને આ રીતના આપણે મિક્સ કરી લઈશું અને તેલમાં એક જ મિનિટ માટે સોતે કરી લઈશું. તો મસાલા આપણા છે તે સોતે થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સારી રીતના મિક્સ પણ થઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકી અને એકાદ મિનિટ માટે કૂક કરીશું, જેથી મસાલાની કાચી જે સ્મેલ હોય તે જતી રહે. તો એકથી દોઢ મિનિટ જેવું આપણે કૂક કરી લીધું છે. હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ તો તમે જુઓ, તેલ છે તે સેપરેટ થઈ ગયું છે અને ટમેટાનું શાક છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ રીતના એકવાર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. આપણે થોડા ધાણા ઉમેરી દીધા છે. હલકું એકવાર મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ આપણું ટમેટાનું શાક છે તે તૈયાર છે. આ શાક છે તે દાળ ભાત સાથે, ખાલી ભાત સાથે અથવા ભાખરી સાથે કે બાજરીના રોટલા, રોટલી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતના ટમેટાની શાકની રેસિપી જરૂર બનાવવી અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે.